યુટ્યુબ ચેનલ Khimji Kachariyaના માધ્યમ દ્વારા સત્સંગ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. આજના વિડીયોમાં આપણે સાંભળીશું નારદ પુરાણ. નારદ પુરાણના અત્યાર સુધીમાં આપણે સાઠ ભાગ સાંભળ્યા. આજે આપણે એકસઠમો ભાગ સાંભળવાનો છે. એકસઠમા ભાગમાં આપણે સાંભળીશું ભવબંધનથી મુક્તિના માટે ભગવાન વિષ્ણુના ભજનનો ઉપદેશ. હરિ નારદજી કહે છે, હે સર્વજ્ઞ મહામુને, સર્વના સ્વામી દેવદેવ ભગવાન જનાર્દન જે રીતે સંતુષ્ટ થાય છે તે ઉપાય મને કહો. શ્રી સનકજી કહે છે, હે નારદજી, જો મુક્તિ ચાહતા હો તો સચ્ચિદાનંદ સ્વરૂપ પરમદેવ ભગવાન નારાયણનું ભક્તિપૂર્વક ભજન કરો. ભગવાન વિષ્ણુનું શરણ લેનારા મનુષ્યને શત્રુ મારી શકતા નથી, ગ્રહો પીડા આપી શકતા નથી તથા રાક્ષસ તેની સામે આંખ ઉઠાવીને જોઈ શકતા નથી. ભગવાન જનાર્દનમાં જેમની દૃઢ ભક્તિ છે તેના સંપૂર્ણ શ્રેય સિદ્ધ થઈ જાય છે. તેથી ભક્ત પુરુષ સૌથી ચડિયાતો છે. મનુષ્યના તે જ પગને સફળ માનવા જોઈએ જે ભગવાન વિષ્ણુના મંદિરમાં દર્શન માટે જાય છે. એ જ હાથને સફળ સમજવા જોઈએ જે ભગવાન વિષ્ણુની પૂજામાં તત્પર હોય છે. પુરુષોના તે જ નેત્રોને સફળ જાણવા જોઈએ જે ભગવાન જનાર્દનના દર્શન કરે છે. સાધુ પુરુષોએ તે જ જિહ્વાને સફળ કહી છે જે નિરંતર હરિનામના જપ અને કીર્તનમાં વ્યસ્ત રહે છે. હું સત્ય કહું છું, હિતની વાત કહું છું અને વારંવાર સંપૂર્ણ શાસ્ત્રોનો સાર બતાવું છું. આ અસાર સંસારમાં માત્ર શ્રીહરિની આરાધના જ સત્ય છે.
આ સંસાર બંધન અત્યંત દૃઢ છે અને મહાન મોહમાં નાખનારું છે. ભગવદ્ ભક્તિરૂપી કુહાડાથી એને કાપીને અત્યંત સુખી થઈ જાઓ. તે જ મન સાર્થક છે જે ભગવાન વિષ્ણુના ચિંતનમાં લાગેલું છે તથા તે જ બંને કાન સમસ્ત જગત માટે વંદનીય છે જે ભગવદ્ કથાની સુધાધારાથી પરિપૂર્ણ રહે છે. હે નારદજી, જે આનંદ સ્વરૂપ, અક્ષર તથા જાગ્રત આદિ ત્રણેય અવસ્થાઓથી રહિત તથા હૃદયમાં વિરાજમાન છે તે જ ભગવાનનું તમે નિરંતર ભજન કરો. હે મુનિશ્રેષ્ઠ, જેમનું અંતઃકરણ શુદ્ધ નથી એવા લોકો ભગવાનના સ્થાન કે સ્વરૂપનું ન તો વર્ણન કરી શકે છે કે ન દર્શન પણ. હે વિપ્રવર, આ સ્થાવર જંગમ રૂપ જગત કેવળ ભાવનામય છે અને વીજળીની જેમ ચંચળ છે. તેથી તેના તરફ વિરક્ત થઈને ભગવાન જનાર્દનનું ભજન કરો. જેમનામાં અહિંસા, સત્ય, અસ્તેય, બ્રહ્મચર્ય અને અપરિગ્રહ વિદ્યમાન છે તેમના પર જગદીશ્વર શ્રી હરિ સંતુષ્ટ થાય છે. જે પ્રાણી માત્ર પર દયાભાવ રાખે છે અને બ્રાહ્મણોના આદર સત્કારમાં તત્પર રહે છે તેના પર જગદીશ્વર ભગવાન પ્રસન્ન થાય છે. જે ભગવાન અને તેમના ભક્તોની કથામાં પ્રેમ રાખે છે, સ્વયં ભગવાનની કથા કહે છે, સાધુ મહાત્માઓનો સંગ કરે છે અને મનમાં અહંકાર રાખતો નથી તેમના પર ભગવાન વિષ્ણુ પ્રસન્ન થાય છે. જે ભૂખ, તરસ અને લથડિયા ખાઈને પછી જવા વગેરે સ્થિતિમાં પણ સદા ભગવાન વિષ્ણુના નામનું ઉચ્ચારણ કરે છે તેના પર ભગવાન અક્ષોક્ષજ વિષ્ણુ પ્રસન્ન થાય છે. હે મુનિ, જે સ્ત્રી પતિને પ્રાણ સમાન સમજીને તેમના આદર સત્કારમાં સદા તત્પર રહે છે, તેના પર પ્રસન્ન થઈને જગદીશ્વર શ્રી હરિ તેને પોતાનું પરમધામ આપી દે છે. જે ઈર્ષ્યા તથા દોષ દ્રષ્ટિથી રહિત થઈને અહંકારથી દૂર રહે છે અને સદા દેવ આરાધના કર્યા કરે છે, તેમના પર ભગવાન કેશવ પ્રસન્ન થાય છે. તેથી હે દેવર્ષિ, સાંભળો, તમે સદા શ્રી હરિનું ભજન કરો. શરીર મૃત્યુ સાથે જોડાયેલું છે. જીવન અતિશય ચંચળ છે. ધન પર રાજ્ય સત્તા તરફથી નિરંતર ભય આવતો રહે છે અને સંપત્તિઓ ક્ષણવારમાં નષ્ટ થઈ જવાવાળી છે. હે દેવર્ષિ, શું તમે જાણતા નથી કે અડધું આયુષ્ય તો નીંદથી જ નષ્ટ થઈ જાય છે અને થોડું આયુષ્ય ભોજન વગેરેમાં ચાલ્યું જાય છે? આયુષ્યનો થોડો ભાગ બચપણમાં, થોડો વિષય ભોગમાં અને થોડો વૃદ્ધ અવસ્થામાં વ્યર્થ પસાર થઈ જાય છે. પછી તમે ધર્મનું આચરણ ક્યારે કરશો? બચપણ અને વૃદ્ધા અવસ્થામાં ભગવાનની આરાધના થઈ શકતી નથી. તેથી અહંકાર છોડીને યુવા અવસ્થામાં જ ધર્મોનું અનુષ્ઠાન કરવું જોઈએ. હે મુનિ, આ શરીર મૃત્યુનું નિવાસસ્થાન તથા આપત્તિઓનો સૌથી મોટો અડ્ડો છે. શરીર રોગોનું ઘર છે. તે મળ વગેરેથી સદા દૂષિત રહે છે. પછી મનુષ્યો તેને કાયમનું સમજીને વ્યર્થ પાપ કેમ કરે છે? આ સંસાર અસાર છે. એમાં નાના પ્રકારના દુઃખો ભરેલા છે. તે ખરેખર મૃત્યુથી વ્યાપ્ત છે. તેથી એના પર વિશ્વાસ કરવો જોઈએ નહીં. તેથી હે વિપ્રવર, સાંભળો, હું આ સત્ય કહું છું. દેહબંધનની નિવૃત્તિના માટે ભગવાન વિષ્ણુની જ પૂજા કરવી જોઈએ. અભિમાન અને લોભ છોડીને કામ ક્રોધ રહિત થઈને સદા ભગવાન વિષ્ણુનું ભજન કરો, કેમ કે મનુષ્ય જન્મ અતિ દુર્લભ છે. હે સતમ, મોટા ભાગના જીવોના કોટી સહસ્ત્ર જન્મો સુધી સ્થાવર વગેરે યોનિઓમાં ભટક્યા બાદ ભાગ્યે જ મનુષ્ય શરીર મળે છે. મનુષ્ય જન્મમાં પણ દેવ આરાધનાની બુદ્ધિ, દાનવૃત્તિ અને યોગ સાધનામાં રુચિ પ્રાપ્ત થવી એ મનુષ્યના પૂર્વજન્મની તપસ્યાનું ફળ છે. તો અહીંયા નારદ પુરાણનો એકસઠમો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે બાસઠમો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક આ નારદ પુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા પાંચ લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.